Ayurveda આપણા જે ઋષિ મુનિઓ હતા એ આપણને આ ખૂબ મહત્વપૂર્ણ એક વેદ આપીને ગયા છે, જે આયુર્વેદ છે. અને આપણે આયુર્વેદને ક્યાંક હંમેશા ઓછું આંકતા આવ્યા છીએ, પરંતુ કોરોના કાળના સમયમાં ભારતના એક એક વ્યક્તિએ આયુર્વેદનું શું મહત્વ છે એ ખરેખર સમજવું હતું અને હવે આયુર્વેદ તરફ લોકો જ છે એ વળતા જાય છે. પરંતુ આયુર્વેદ ખરેખર શું છે, એ કઈ રીતે કામ કરે છે અને કઈ રીતે એના શું ઉદ્દેશ્યો છે અને લોકોને સારું સ્વાસ્થ્ય આપવું અને એની સાથે રોગોનું પણ નિરાકરણ કરવું, એને લઈને આયુર્વેદ મુખ્યત્વે કામ કરતું હોય છે. પરંતુ એના ઊંડાણમાં શું છે, એના મૂળમાં શું છે, બધી જ આપણે આજે વિગતે વાત કરીએ આજની આ ચર્ચામાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આજના આ અહેવાલમાં આપણે આયુર્વેદ શું છે, કઈ રીતે લોકો માટે એ ફાયદાકારક સાબિત થાય છે અને લોકો એનો કેટલો લાભ લઈ શકે અને એનાથી પોતાનું રોજિંદુ જીવન અને પોતાનું આયુષ્ય જે છે એને કઈ રીતે વધારી શકે, ઘણા બધા વિષયો પર આપણે આજે ચર્ચા કરવી છે. ને આ ચર્ચા કરવા માટે આજે BS9 ના સ્ટુડિયોમાં આવ્યા છે ડોક્ટર નિરાલી પટેલ અને ડોક્ટર કેવલ રૈયાણી. આ બંનેનું BS9 TV ન્યૂઝમાં ખૂબ સ્વાગત છે. કેવલભાઈ, સૌથી પહેલા તો આપની પાસે જ આવવું છે કે આયુર્વેદ શું છે એ આપની પાસેથી વિગતે સમજવું છે અને એ પહેલા આપનો પરિચય જાણવો છે.
હું ડોક્ટર કેવલ રૈયાણી અને મારા વાઈફ છે ડોક્ટર નિરાલી પટેલ. અમે બંને એમડી આયુર્વેદ જામનગરની અને વિશ્વની એકમાત્ર નેશનલ ઇન્સ્ટિટ્યૂટમાંથી અભ્યાસ કર્યો છે અને અમારા બંનેનો લોકોનો એક જ ઉદ્દેશ્ય છે કે લોકોમાં ઘર ઘર સુધી આયુર્વેદ પહોંચે અને બધા લોકો દવા વગર કઈ રીતે સ્વસ્થ રહી શકે. તમે જે પહેલો પ્રશ્ન કર્યો કે આયુર્વેદ શું છે, એના વિશે વાત કરીએ તો આયુર્વેદ એ બે શબ્દોનો બનેલો છે, આયુ અને વેદ. આયુ એટલે કે લાઈફ અને વેદ એટલે કે નોલેજ. એટલે કે આયુર્વેદ છે એ આપણી લાઈફ વિશેનું નોલેજ છે. આયુર્વેદનો જે મુખ્ય સિદ્ધાંત અને હેતુ છે એ છે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ અને આતુરસ્ય વિકાર પ્રશમનમ છે. એટલે કે હેલ્ધી લોકોને વધારેમાં વધારે હેલ્ધી કઈ રીતે રહી શકે, જેને અત્યારે આપણે વેલનેસ કહીએ છીએ, અને ડિસીઝ વાળા લોકો એટલે કે ખાસ કરીને રોગીઓનો રોગ મટાડવો.
જી બેન, આપની પાસે આવવું છે કે આયુર્વેદ જે છે એનું મહત્વ શું છે? સામાન્ય માણસો જે હોય છે ખરેખર આયુર્વેદ શું છે અને એનું મહત્વ શું છે એ સમજતા નથી હોતા, તો એના પર થોડો પ્રકાશ પાડો.
આયુર્વેદનું મહત્વ એવું દર્શાવેલું છે કે સ્વસ્થ્ય સ્વાસ્થ્ય રક્ષણ, એટલે કે સ્વસ્થ વ્યક્તિની સ્વાસ્થ્યનું રક્ષણ કરવું, અને આતુરસ્ય વિકાર પ્રશમન, એટલે કે જે રોગી છે એમના ડિસીઝને જડમૂળમાંથી દૂર કરવો. એટલે કે અત્યારને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, જેના લીધે જે રોગો થતા હોય એમનો મેઇન ફોકસ આયુર્વેદ છે.
અને આયુર્વેદથી અમે સાંભળ્યું છે કે ઘણા બધા ફાયદાઓ થતા હોય છે અને એમાં ઘણી બધી એવી પ્રક્રિયાઓ, એવી વિધિઓ થતી હોય છે જેના કારણે જેમ તમે વાત કરી કે વેલનેસ અને હેલ્ધી બોડી માણસ જે છે એ મેન્ટેન કરી શકે છે, તો એના શું ફાયદા છે એના વિશે સર વિગતે વાત કરો.
જી, આયુર્વેદમાં ખાસ કરીને પંચકર્મ નામની થેરાપી કહી છે. આયુર્વેદની જે ટ્રીટમેન્ટ છે એને બે ભાગમાં વહેંચવામાં આવે છે, શોધન અને શમન. શોધન એટલે કે ડિટોક્સિફિકેશન, જેને આપણે પંચકર્મ કહીએ છીએ. અત્યારે ઘણી બધી વસ્તુ એવી છે કે જેના પર આપણો કંટ્રોલ નથી, ખાસ કરીને ડાયટ છે, પછી એન્વાયરમેન્ટલ ચેન્જ છે કે જે દિન પ્રતિદિન બહુ વધતા જાય છે, કે ઋતુમાં જે ફેરફારનો સમયગાળો હોય એ બહુ જ ઓછો થઈ ગયો છે. તેના માટે થઈ અને આપણા ઋષિમુનિઓએ ખાસ કરીને પંચકર્મ નામની થેરાપી આપી છે. એમાં અલગ અલગ 5 કર્મ આવે છે જેનાથી બોડી આપણું ડિટોક્સ થાય છે. એ 5 જે પંચકર્મ છે એ વેલનેસ ઇન્ડસ્ટ્રીમાં અને ખાસ કરીને કોઈ બી ડિસીઝ હોય એને જડમૂળમાંથી મટાડવા માટેનો એક છેલ્લો હોપ કહી શકાય.
જે રીતે આપણે શરૂઆતમાં જ વાત કરી કે કોરોના કાળ દરમિયાન આયુર્વેદ જે છે એને ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી, તો સર આપની પાસેથી એ પણ જાણવું છે કે કોરોના કાળ સમયે આયુર્વેદ જે છે એ કઈ રીતે લોકો માટે ઉપયોગી સાબિત થયું હતું?
જી મેમ, કોરોનાને આપણે કહીએ તો કોરોના એક પ્રકારનો ફીવર છે કે જે વાયરલ ફીવર આપણે એમને સિમ્પલ શબ્દોમાં કહી શકીએ. તો ફીવર એટલે કે આયુર્વેદમાં જેને જ્વર નામે ઓળખવામાં આવ્યું છે. જ્વર એટલે કે કોઈ બી ટાઈપનું ફીવર, એને આપણે તાવ કહીએ, વાયરલ, બેક્ટેરિયલ, ઘણા બધા રીઝન હોઈ શકે કે જે એક પ્રકારની બોડીની હેલ્ધી મિકેનિઝમ છે. આપણને એવું લાગતું હોય છે કે તાવ આવે એટલે આપણે કોઈ પણ પેરાસિટામોલ અથવા તો કોઈ બી પેઇન કિલર લઈ અને એને દબાવી દેતા હોઈએ છીએ, પરંતુ પેરાસિટામોલ અથવા કોઈ બી પેઇન કિલર અમુક ટેમ્પરેચર પછી જો બોડીનું ટેમ્પરેચર વધે તો જ લેવી જોઈએ. આપણે આયુર્વેદ જે છે એ જડમૂળમાંથી કામ કરે છે. કોરોનામાં આપણે કોઈ બી મેડિસિન લેતા હતા એને આપણે રૂટ કોઝમાં નતા જતા. ખાસ કરીને ડાયટ છે, આપણે ઘણું બધું ફ્રૂટ જ્યુસ વગેરે પીતા હતા, ખાટા જ્યુસ પીતા હતા અને બીજી બધી ઘણી બધી દવા કે જેની જરૂર નથી એ પણ લેતા હતા, જેના લીધે સાઈડ ઇફેક્ટ વધી હતી. જ્યારે આયુર્વેદ છે એ જડમૂળમાંથી કામ કરે છે. આયુર્વેદમાં જે ફાસ્ટિંગ, જેને આપણે લંઘન કહ્યું છે, એ તાવની મુખ્ય દવા છે. હમણાં થોડાક વર્ષો પહેલા એક રિસર્ચ થયું હતું જેમાં એક આપણે કહી શકીએ કે પશ્ચિમી દેશના એક સાયન્ટિસ્ટને નોબલ પારિતોષિક મળ્યું છે, જ્યારે આપણા તો સંસ્કૃતિમાં જ ફાસ્ટિંગનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આયુર્વેદમાં હમણાં જ કોરોના કાળ દરમિયાન અમે પણ આયુર્વેદમાં ઘણું બધું કામ કર્યું હતું. ખાસ કરીને અમદાવાદમાં એક રિસર્ચ પેપર પણ પબ્લિશ થયું છે કે જેમાં એલોપેથી મેડિસિન, આયુર્વેદ મેડિસિન અને ઇન્ટિગ્રેટિવ એપ્રોચ અપનાવવામાં આવ્યો હતો, જેમાંથી આયુર્વેદમાં ખૂબ જ બેસ્ટ પરિણામ મળ્યા છે. એટલે કોરોનામાં ખાસ કરીને જે ફીવર છે કે જ્વર છે, જેને આયુર્વેદમાં જ્વર કહ્યું છે, એને જડમૂળમાંથી મટાડ્યો છે આયુર્વેદે અને ઘણા બધા લોકોને નવું જીવન આપ્યું છે, અને એ પણ કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ વગર.
જી, અને અત્યારે કેવલભાઈ, જે રીતે આપણી સરકાર જે છે એ પણ એક વિષયને લઈને ખૂબ ચિંતિત છે, એ છે મેદસ્વીતા. અને ખાસ ગુજરાતની અંદર આ જે વસ્તુ છે મેદસ્વીતા, એનું પ્રમાણ વધતું જઈ રહ્યું છે. નાની ઉંમરના યુવાનો હોય કે મોટી ઉંમરના વડીલો હોય, મેદસ્વીતાના કારણે ઘણી બધી પરેશાનીઓ થતી હોય છે અને ઘણી બધી બીમારીઓ જે છે એ શરીરમાં ઘર કરી જતી હોય છે. તો મેદસ્વીતા સામે આયુર્વેદ કઈ રીતે રક્ષણ આપે છે?
જી મેમ, મેદસ્વીતા જે આપણા લાઈફસ્ટાઈલ ડિસઓર્ડરમાં સમાવેશ કરી શકીએ. મેદસ્વીતાના લીધે ઘણા બધા રોગો થાય છે, ડાયાબિટીસ છે, હાઇપરટેન્શન છે કે આવા ઘણા બધા લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર. આયુર્વેદમાં જે પંચકર્મ કહ્યું છે, ત્યારબાદ યોગ છે અને વિવિધ આહારનું વર્ણન કરવામાં આવ્યું છે કે આપણે કઈ તાસીરના લોકોએ કેવો આહાર એટલે કે કેવો ખોરાક લેવો જોઈએ જેના લીધે એની મેદસ્વીતા કંટ્રોલમાં થાય. આયુર્વેદમાં ખાસ કરીને બસ્તી અને વિરેચન નામની જે ટ્રીટમેન્ટ છે એ બોડીને ડિટોક્સ કરી અને જે ખરાબ ચરબી છે એ શરીરમાંથી બહાર કાઢવામાં ખૂબ જ મદદ કરે છે. અને એક વસ્તુ એવી કહી શકાય કે એની કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી. એટલે આયુર્વેદ છે એ રોગના મૂળ કારણ ઉપર કામ કરે છે. ગુજરાત છે એ ઇન્ડિયામાં અને ઇન્ડિયા કહી શકાય કે આખા વિશ્વમાં જ્યારે ડાયાબિટીસનું હેડ હોય ત્યારે આ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરને આપણે આયુર્વેદથી જડમૂળથી 100% મટાડી શકીએ છીએ. અમે જે ઇન્સ્ટિટ્યૂટ ખાસ કરીને જામનગરમાંથી અભ્યાસ કર્યો છે, આ ઇન્સ્ટિટ્યૂટમાં આવા ઘણા બધા રિસર્ચ પેપર પબ્લિશ થયા છે કે જે ડાયાબિટીસને મટાડવામાં આયુર્વેદિક છે, આયુર્વેદ દવાઓ છે ખૂબ જ ફાયદાકારક છે એ દર્શાવે છે.
જી, અને એક બીજો રોગ છે જેનું નામ સાંભળીને લોકો ખૂબ ડરી જતા હોય છે કે લોકો પ્રાર્થનાઓ કરતા હોય છે કે આવા રોગ અમને કે અમારા સ્વજનો છે એમને ત્યાં ન આવે, એવો રોગ છે કેન્સર. કેન્સરના નામથી લોકો ડરી જતા હોય છે, પરંતુ કેન્સર સામે પણ આયુર્વેદ જે છે એ કઈ રીતે રક્ષણ આપે છે એ પણ જાણવું છે આપની પાસેથી.
જી મેમ, અત્યારે આપણે જોઈએ તો કેન્સરના કેસ દિન પ્રતિદિન વધી રહ્યા છે, કારણ કે આપણું જે ફૂડ છે એ જ પેસ્ટિસાઇડ વાળું થઈ ગયું છે. આપણે ઇવન મિલ્ક આજે જે પણ પીએ છીએ એ મિલ્ક કઈ રીતે, ઘણા બધા ડોક્ટરો મિલ્ક પીવાની ના પાડતા હોય છે, એની પાછળ બી ઘણા સાયન્ટિફિક કારણો છે કે આપણા જે પશુઓ છે એને વિવિધ આપણે ઇન્જેક્શન આપી અને મિલ્ક કાઢતા હોઈએ છીએ, એ બધા મિલ્ક મિક્સ થઈ અને પછી આપણી પાસે પહોંચતા હોય છે, તેના લીધે ઘણા બધા ઇમ્યુનોલોજીકલ ડિસીઝ થઈ શકે છે. તો આપણે જોઈએ તો કેન્સરના જે મૂળ કારણ છે એના ઉપર આયુર્વેદ કામ કરે છે. જેમ કે આપણે વાત કરી કે હમણાં થોડા સમય પહેલા જ જે રિસર્ચ થયું હતું કે એન્ટી કેન્સરસ આપણું જે ફાસ્ટિંગ છે એને એન્ટી કેન્સરસ પ્રૂવ કરવામાં આવ્યું છે. જ્યારે આયુર્વેદ છે એના મૂળ કારણ ઉપર વર્ક કરે છે અને વિવિધ પેસ્ટિસાઇડ કે કોઈ બી બોડીના જે કાંઈ એન્વાયરમેન્ટલ ફેક્ટર હોય જેના લીધે કેન્સર થતું હોય એને મૂળમાંથી દૂર કરે છે. એના માટે આયુર્વેદમાં પંચકર્મ નામની જે થેરાપી આપી છે એ બેસ્ટ છે. જો આપણે આપણા શરીર માટે આપણી તાસીરના એકોર્ડિંગ વિવિધ ઋતુના એકોર્ડિંગ પંચકર્મ કરાવીએ તો આવા વિવિધ રોગોથી બચી શકીએ.
અને આ આપણે શારીરિક રોગોની વાત કરી, પણ અત્યારે લોકોનું જે માનસિક સ્વાસ્થ્ય છે એ પણ ખૂબ અસરકારક છે ને માનસિક જે અસ્વાસ્થ્યના જે કિસ્સાઓ છે એ પણ દિન પ્રતિદિન ખૂબ વધી રહ્યા છે અને એ પણ એક ચિંતનનો વિષય આવીને ઊભો રહી ગયો છે આપણી સામે કે માનસિક સ્વાસ્થ્યને કઈ રીતે આપણે સારું રાખી શકીએ અને એના માટે આયુર્વેદમાં શું કહેવામાં આવ્યું છે?
જી મેમ, માનસિક સ્વાસ્થ્ય માટે આયુર્વેદમાં કહ્યું છે કે માનસો જ્ઞાન વિજ્ઞાન, એટલે કે માનસિક સ્વાસ્થ્ય માટે જ્ઞાન, જે લોકોમાં જેટલા લોકો અવેરનેસ બને એટલું માનસિક સ્વાસ્થ્ય લોકોનું વધારે કેળવાય. આજની જે લાઈફસ્ટાઈલ છે, અત્યારનો જે વર્લ્ડ છે એ જે દિશાએ આગળ વધી રહ્યો છે, લોકોનું માઇન્ડ સાથે કામ વધી રહ્યું છે. ફિઝિકલ જે બોડી માટે જે શ્રમ પડવો જોઈએ એ પડતો નથી. આયુર્વેદમાં ખાસ કરીને પ્રાણાયામ જે અલગ અલગ પ્રાણાયામ આપ્યા છે અને પંચકર્મમાં એક શિરોધારા નામની થેરાપી છે, જેનાથી મેન્ટલ ડિસીઝ ઉપર ઘણા અંશે કાબુ કરી શકાય છે. આ ઉપરાંત આયુર્વેદની વિવિધ દવાઓ જેવી કે બ્રાહ્મી, જટામાનસી, શંખપુષ્પી, જેનો ઉપયોગ કરી અને ઘણા બધા સાયકોસોમેટિક રોગોને જડમૂળમાંથી મટાડી શકાય છે. અમારી પાસે ઘણા બધા એવા સ્કિઝોફ્રેનિયા આદિના કેસ આવ્યા છે, જેને જડમૂળમાંથી મટાડી અને એમના જીવનને ઘણું બધું અંશે અમે સુધારી શક્યા છીએ.
તો અંત તરફ આગળ વધીએ એ પહેલા અંતને જ આપણે અંતઃહસ્તી પ્રારંભ એ રીતે જોઈએ તો આયુર્વેદનું શું ભવિષ્ય છે એના વિશે આપણે અંતમાં ચર્ચા કરીએ.
જી મેમ, અત્યારે ઘણી બધી એવી ઇન્ડસ્ટ્રી છે કે જે આયુર્વેદ તરફ વળી છે. ઘણા બધા એવા મોટા હોસ્પિટલ છે કે જે એલોપેથ હોસ્પિટલ, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, એ લોકો પણ અત્યારે આયુર્વેદનું યુનિટ ખોલે છે. એનું કારણ છે કે વેલનેસ. અત્યારે વર્લ્ડ છે વેલનેસ તરફ જઈ રહ્યું છે. આપણે લોકો ફક્ત રોગ થાય અને એના માટે જ પહેલા દવા કરતા, અત્યારે આપણને પણ એવું થાય છે કે રોગ ના થાય એના માટે શું કરવું? તો આયુર્વેદની જે અત્યારે ઇન્ડસ્ટ્રી છે એ વેલનેસ તરફ વળી રહી છે અને વેલનેસ ઇન્ડસ્ટ્રીમાં અત્યારે ઘણા બધા એવા રિસોર્ટ છે, ખાસ કરીને સાઉથમાં કેરલા, કર્ણાટક એ બાજુ ફોરેનથી લોકો સ્પેશિયલ વેલનેસ માટે લાખોના પેકેજ કરાવે છે. ત્યાં ફક્ત પંચકર્મ અને વેલનેસ ઇન્ડસ્ટ્રી, પંચકર્મ અને વિવિધ સિમ્પલ હર્બલ મેડિસિનથી જ લોકોને ઘણો બધો આરામ થાય છે અને ઘણા બધા રોગોથી રક્ષણ મળે છે. હમણાં રિસેન્ટલી જ આપણા ઘણા બધા સેલિબ્રિટીઓના પણ વિડીયો આવ્યા છે કે જેઓ સ્પેશિયલ વર્ષમાં એકવાર પંચકર્મ થેરાપી કરવા માટે જતા હોય છે, સ્પેશિયલી સાઉથમાં. તો આયુર્વેદનું જે ભવિષ્ય છે એ ખૂબ જ ઉજ્જવળ છે કે લોકોમાં ખૂબ અવેરનેસ વધી રહી છે. ઘણા બધા ડિસીઝની દવા વગર પણ લોકો ડાયટ અને લાઇફસ્ટાઇલ મેન્ટેન કરી અને સારવાર લઈ રહ્યા છે. અમારી હોસ્પિટલ છે એ ડીમાર્ટની બાજુમાં વિઝન સ્કૂલની સામે શ્રી આસ્થા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ચોથા માળે. અમારું મેઇન ફોકસ છે એ લોકોને વધારેમાં વધારે લોકોને ઘર ઘર સુધી આયુર્વેદ કઈ રીતે પહોંચે, લોકો દવા વગર હેલ્ધી કઈ રીતે રહી શકે. ખાસ કરીને પંચકર્મ આદિ થેરાપીથી લોકો આજે જોઈએ તો સાંધાના દુખાવા ઘરે ઘરે થઈ રહ્યા છે, આર્થરાઇટિસથી લોકો ઘરે ઘરે પીડાઈ રહ્યા છે, માઇગ્રેનથી પીડાઈ રહ્યા છે, પીસીઓડી, પીસીઓએસ આવા ઘણા બધા રોગો છે કે જેને આપણે થોડાક સમય માટે દવા આપીએ અને દબાવી દેતા હોઈએ છીએ. પરંતુ આવા વિવિધ રોગોને જડમૂળમાંથી દૂર કરવા માટે અમે લોકો લઈને આવી રહ્યા છીએ શાંતમ આયુર્વેદ, જેમાં આપણે વિવિધ સ્પેશિયલ તેમજ જનરલ પંચકર્મ રૂમ છે, આઈપીડી છે, ઇન્સ્યોરન્સની ફેસિલિટી છે. આવી વિવિધ ફેસિલિટીઓનો સમાવેશ કરી અને વધારેમાં વધારે લોકોને આયુર્વેદનો લાભ આપી શકીએ.
તો આપણે આજે જાણ્યું વિગતે કે આયુર્વેદ શું છે, એનું મહત્વ શું છે, રોજિંદા જીવનમાં એ કઈ રીતે ઉપયોગી સાબિત થાય છે અને ખાસ કે ન માત્ર જે રોગો હોય છે એની સારવાર માટે પણ તમારા શરીરને કઈ રીતે તમે સ્વસ્થ રાખી શકો એ માટે પણ આયુર્વેદ છે એ કેટલું મહત્વપૂર્ણ છે એ આજે આપણે જાણ્યું. આપ બંનેનો ખૂબ આભાર, આપે મારી સાથે આ વિગતો શેર કરી અને મારા દર્શકો સુધી ખાસ આજે જરૂરી માહિતી છે એ પહોંચાડી. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવી જ વધુ ચર્ચાઓ સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.